ઉધનાના ચામુંડા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં ધમધમતી નકલી એવરેસ્ટ અને મેગી મસાલા બનાવતી ફેક્ટરીનો પર્દાફાશ. પોલીસે દરોડા પાડીને 24,71,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને પાંચ આરોપીની ધરપકડ કરી છે. પોલીસને મળેલી ગુપ્ત બાતમીના આધારે ઉધના ચામુંડા ઇન્ડસ્ટ્રીયલમાં એક ફેક્ટરીમાં પ્રખ્યાત બ્રાન્ડના નકલી મસાલા બનાવવામાં આવી રહ્યા હોવાનું જાણવા મળ્યું હતું. આ દરોડા દરમિયાન પોલીસે ચાર કારીગરોને નકલી મસાલા બનાવતા અને પેક કરતા રંગે હાથે ઝડપી પાડ્યા હતા. પકડાયેલા કારીગરોમાં વિનોદ રાજેન્દ્ર દાસ, કેલુ મુર્મ, વિનોદ પુનાદાસ અને સુરેન્દ્રકુમાર દાસનો સમાવેશ થાય છે. આ ઉપરાંત પોલીસે ફેક્ટરીનું સંચાલન કરનાર સુનિલ સોની નામના આરોપીની પણ ધરપકડ કરી છે. ડીસીપી ચિરાગ પટેલે જણાવ્યું હતું કે પોલીસે ફેક્ટરીમાંથી એવરેસ્ટ અને મેગી મસાલાના કંપનીના પેકિંગ બોક્સ સહિત મસાલા બનાવવા માટે ઉપયોગમાં લેવાતા મશીનો પણ જપ્ત કર્યા છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આ નકલી મસાલાનું કારખાનું છેલ્લા 5 મહિનાથી ધમધમી રહ્યું હતું. આ કેસમાં ફેક્ટરીના માલિક અનિલ ગુમાનસિંહ ગોયલને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે અને તેને પકડવા માટે વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે આરોપીઓ વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 274, the copyright act 1957ની કલમ 51, 63 અને 64 તથા ટ્રેડમાર્ક એક્ટ 1999ની કલમ 103, 104 મુજબ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. મુખ્ય આરોપીની ધરપકડ બાદ જ અત્યાર સુધીમાં કેટલો બનાવટી મસાલા બનાવવામાં આવ્યો છે અને તેનું વેચાણ ક્યાં ક્યાં કરવામાં આવ્યું છે તે વિગતો પણ બહાર આવશે.
તારીખ 26 જુલાઈના સાંજના સમયે અમારી ઝોન 2 એલસીબીના જે બે એએસઆઈ છે, પ્રદીપ જગદંબા પ્રસાદ અને નરેશ હોશિયારસિંહ, એ લોકોને એમના ખાનગી બાતમીદાર મારફતે માહિતી મળી હતી કે દક્ષેશ્વર ત્રણ રસ્તા નજીક ચામુંડા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટની અંદર ડુપ્લિકેટ મસાલા બનાવતી એક ફેક્ટરી કાર્યરત છે. તાત્કાલિક આ બાબતનું વેરિફિકેશન કરવામાં આવ્યું અને આ બાબતમાં હકીકત જણાઈ આવતા ઉધના પીઆઈ અને એમની જે ડી સ્ટાફની ટીમ છે એમનો સંપર્ક કરવામાં આવ્યો. એમને આ બાબતે રેડ કરવા સમજ કરવામાં આવી અને આ જે ડુપ્લિકેટ મસાલા જે છે એ એવરેસ્ટ કંપનીના બનાવવામાં આવી રહ્યા હતા, એટલે એવરેસ્ટ કંપનીના જે સુરત ડિવિઝનના એરિયા સેલ્સ ઓથોરાઇઝ મેનેજર છે એમનો સંપર્ક કરવામાં આવ્યો. ત્યારબાદ આ રેડ કરવામાં આવી અને રેડ દરમિયાન અમારા ધ્યાનમાં આવ્યું કે ત્યાં આગળ જે છે એ ચાર આરોપીઓ અમને મળી આવ્યા હતા કે જે ત્યાં આગળ ફેક્ટરીની અંદર કામ કરી રહ્યા હતા. આ જે ચાર આરોપીઓ છે એમાં એક વિનોદદાસ રાજેન્દ્રદાસ, બીજા વિનોદદાસ પુનાદાસ, ત્રીજા કૈલ્લુ જેઠા મુર્મ અને ચોથા સુરેન્દ્રકુમાર કાલુદાસ. આ ચારેય જે વર્કર કમ આરોપીઓ છે, જે ડુપ્લિકેટ મસાલાનું પેકિંગ કરી રહ્યા હતા, એ ચારેય બાંદા બિહારના મૂળ વતની છે. અગાઉ જે આ ફેક્ટરીની અંદર કામ કરી રહ્યા હતા એ જ વર્કરો મારફતે આ લોકો આવી ગયા હતા. લગભગ 1થી 2 માસ પહેલાં જ એ લોકો અહીંયા આગળ આવ્યા છે. જૂના જે આરોપીઓ છે એ તમામ આરોપીઓ જે પેકિંગ કરનાર માણસો હતા એ અત્યારે ફેક્ટરી છોડી ગયેલા છે, એટલે આ ચાર આરોપીઓની વધારે પૂછપરછ ચાલુ હતી. જે દરમિયાન ધ્યાનમાં આવ્યું કે આ ફેક્ટરી જે છે એ મૂળ અનિલ ગુમાનસિંહ ગોયલ, જોધપુર રાજસ્થાનનો જે વતની છે, એ ચલાવી રહ્યો છે અને એની સાથે સુનિલ સોની કરીને જે એમનો માણસ હતો એ પણ આની અંદર સંડોવાયેલો હતો. હાલે અમે જે આગળ ચાર વર્કર જણાવ્યા એ ચાર વર્કર અને આ સુનિલ સોનીની અરેસ્ટ કરી અને ધરપકડ કરી અને પૂછતાછ ચાલુ કરેલી છે. અને આ જે અમારી રેડ થઈ એ દરમિયાન લગભગ 25 લાખ જેટલો મુદ્દામાલ અમે કબજે કરેલો છે, જેની અંદર ત્રણ ડુપ્લિકેટ મસાલાનું પેકિંગ કરતા મશીન, એક કોમ્પ્રેસર મશીન, વજન કાંટો, નકલી મસાલા વગેરે કબજે કરેલું છે. અમારી આ જે રેડ છે એ દરમિયાન જે પેકિંગ મળી આવ્યા છે એમાં 7,68,000નો અમને એવરેસ્ટ કંપનીનો જે ચિકન અને મટનનો મસાલો જે હોય એના પાઉચ મળી આવ્યા છે અને આ ઉપરાંત મેગી મસાલા જે એની કિંમત લગભગ 9,60,000 છે એ પણ મુદ્દામાલ અમે આ ગુનાના કામે કબજે લીધેલો છે.
સર, કેટલા વર્ષથી આ કારખાનું ચાલતું હતું અને કેટલો માલ જે છે બજારમાં જતો હતો?
જે અમે તપાસ કરી અને હાલ જે વર્કર કમ આરોપીઓને અમે અરેસ્ટ કરેલા છે એના મારફતે પૂછતાછ ચાલુ છે અમારી. અમારા ધ્યાનમાં એવું આવેલું છે કે આ જે કારખાનું છે, ફેક્ટરી, એ લગભગ 6 એક માસથી ચાલુ હતી અહીંયા આગળ, પણ આ જે વર્કર્સ છે એ બધા છેલ્લા લગભગ 1થી 1.5 માસમાં જ આવ્યા છે. એની અગાઉ જે કામ કરનારા વર્કર કમ આરોપીઓ હતા એ બધા જ ફેક્ટરી છોડી અને બીજે કામ કરવા જતા રહ્યા છે. એટલે બાકીની જે છે એ ઇન્વેસ્ટિગેશન બાદ અમે હકીકત તમારા ધ્યાનમાં લાવી શકીએ.